જો અમે રોડ ઉપર બેઠા છીએ, તમાર જીતુભાઈ ઊભા છે. અમે વાયરો ખાવા આયા છે.
ગરમી બહુ લાગે છે મિત્રો, એટલે અમે પવન ખાવા ઊભા છીએ રોડ ઉપર આજે.
અમે રોડ ઉપર જો સામે મેટ્રો ટ્રેનનું હે ઉપર, અને આ બાજુ રોડ છે. અમે રોડ ઉપર બેસી રહ્યા, અમારા ગોગીભાઈ બેસી રહ્યા છે અમારા જોડે જોડે. અમે એકવાર આવીને ગયા હું અને પપ્પા બે, પણ અમારા ગોગીબા કે હેડો પાછા જઈએ, એટલે અમે પાછા આવ્યા. હા મિત્રો, રોડ ઉપર વાયરો ખાવા આવ્યા છીએ. આ બાજુ જો સિટી હોસ્પિટલ દેખાય ના દેખાય? લગભગ
તાત્કાલિક સારવાર પણ મળી રહેશે.
હા, સિટી હોસ્પિટલ. અમાર ટાવરનો થાંભલો દેખી લો, જોઈ લો, અહીંથી ટાવર આવે અમાર. હા, અને જો આ કામ ચાલુ છે મેટ્રોનું, દેખાય ઉપર મશીન મસ્ત.
મેટ્રો ટ્રેનનું કામ ચાલુ છે.
તે આખી રાત કામ ચાલુ હોય એમાં મેટ્રોનું, રોડ ચાલુ હોય. અમારે અમેરિકા જેવી સિસ્ટમ હોય બધાના, એટલે ને બધું બધા દાડે ઊંઘ, રાતે બહાર ફરે એવું છે અહીંયા. આપણે અમેરિકા જેવું નહીં, ખાલી આ દાડો નહીં ઊંઘતો એ જ.
ટાઈમ અલગ અલગ હોય.
હે,
અલગ અલગ.
આપણે દિવસ નહીં ઊંઘતો, આ બધા દિવસ ઊંઘે એટલે.
એવું નહીં, આ લોકો કલાકો ઉપર દિવસનું રાતનું સેટ થઈ ગયું હોય.
હા, અમેરિકામાં તો દાડો છે આપણે.
દુબઈમાં છે એ બાજુ બધે આમ અમુક અલગ અલગ કલાકો કલાકોમાં ફેર હોય.
હા,
કેનેડામાં છે.
બધું એવું જ હોય, ઊંધું ઊંધું.
કેનેડામાં અત્યારે આપણે રાત પડે ને તે દાડો ઉગે.
હા,
બે બે ત્રણ ત્રણ ચાર ચાર કલાકનું
હા.
એટલે અમે રોડ ઉપર આવ્યા છીએ. જો આ તાનસાન ખા ખા જ કરે, બધા ના પાડે તો તમારે બધા ખાવાની,
ટેન્શન નહીં બતાવવાની.
તે કોઈ બતાવતું નહીં. મને ખબર હોય એટલે તો હું ના બતાવું. હા, તો બધા કે કે કરે બહારનો બ્લોક બનાવો, બહારનો બ્લોક બનાવો, પણ બહાર અમે આવતા નહીં બહુ જલ્દી, એટલે બહાર નહીં બ્લોક. માર્કેટે જઈને હું બનાવો બ્લોક? માર્કેટે જઈએ એક તો થેલી પકડો, ફોન પકડવો, કોઈ શું કરવું?
હું
માર્કેટે એક તો આપણે બનાવીએ પણ કેવી રીતે બનાવાય? થેલી હોય, શાકનું બધું લેવાનું હોય તો મૂકી બને.
ના.
બધા કે તમે બહાર નીકળો તો બ્લોક એક બનાવો, પણ અમે બહાર નીકળતા બ્લોક જ નહીં બનાવતા બહાર કંઈ. જો ગાડીનું ગેરેજ છે, અમે ગાડીના ગેરેજે બેઠા હા મિત્રો, રોડ ઉપર આવીને. બાજુમાં હોનીની દુકાન છે, રામદેવ સૂર્યો.
બતાવી દો હવે કેવું બનાવ્યું છે હું બતાવી દઉં.
હજુ તો વાર લાગશે, હજુ તો 5 મિનિટ પૂરી, હજુ તો 2 મિનિટ જ પૂરી થાય. 7 મિનિટ પૂરી થાય ને ત્યારે હજુ બનાવો.
બતાવો મારી બાજુ.
લો,
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. મિત્રો, ગરમીમાં કંટાળી જવાય અમદાવાદમાં.
તો આ બાજુ વાયરો હોય તો મોકલજો થોડો થોડો.
તમારી બાજુ પવન હોય તો ધક્કો મારો તો અમને પવન આવે. અમારે અહીંયા તો બહુ ગરમી લાગે.
એટલે અમે રોડ ઉપર આવીને બેસી ગયા આજે જોવા.
અમે રોડ ઉપર આવીને બેઠા છીએ જો આજે તો. નકર તમે જોવો કોઈ દિવસ અમે બહાર બેહવા આવીએ? આજે બહાર બેઠા છીએ.
લો, આમ સીજીનું બતાવો, આમનું આખું લોકેશન, આમ બે બાજુનું લોકેશન બતાવો
શું બતાવે?
અરે તો આવું બોલે તું, આમ જીતું બોલે તું, અમે બોલે તો એવું પાછું આવે ને બોલવાનું આવે.
બધું.
હા, તો બધું અંદર રેકોર્ડિંગ થાય.
આખો વિડીયો જોઈ એટલે બધા
હા હા,
ડિસ્કો કરો, ડિસ્કો કરો મિત્રો, ડિસ્કો કરો જલ્દી, ડીજે વાગે. આ બાજુ પોલીસ નગર, આ બાજુ મણિનગર છે. વચ્ચે અમે
આમ જાઓ તો વટવા, આમ જાઓ તો મણિનગર.
ભાઈ ગયા.
તો આ જુઓ બોમ્બેની લાઈન, બુલેટ ટ્રેનનો બ્રિજ. આ છે અમારો બ્રિજ.
જે જાય ને અહીં આવી જજો, અહીંથી જ નીકળશો.
બ્રિજ જ્યારે ચાલુ થશે ને એટલે બુલેટ ટ્રેન અહીંથી નીકળશે મિત્રો, અમારા ઘર આગળ છે. આ બુલેટ ટ્રેનનો બ્રિજ છે, સરસ મજાનો. બુલેટ ટ્રેન અહીંથી નીકળશે આમ સમ ટૂમ ટૂમ.
એટલે શોર્ટ વીડિયો એટલે વ્યૂ સારા આવે.
આ અમારા ગોગી માસી ને તમારા રેખાબેન બાજુ બંને વાતો કરી રહ્યા સરસ મજાની.
રોજ ચાલવાનું એ નહીં બનાવતું સવારે ખાવાનું.
હવા ખાવા બેઠા બહાર સરસ મજાની.
હા, હવા ખાવા બેઠા અમે. પેલા આયા તો આઈસ્ક્રીમ ખાઈને ગયા, બીજી વાર હવા ખાવા આવ્યા,
પહેલાં તો અમે આવ્યા હતા, સરસ મજાની આઈસ્ક્રીમે ખાધી, પણ પછી પાછા ગયા.
બીજી વાર હવા ખાવા
તમારા ગોગીબા કહે કે હેડો આવીએ આપણે બહાર પવન ખાવા જઈએ,
પવન ખાવાનો છે
અમે પવન ખાવા આવ્યા.
તો પાછા આવ્યા.
યાર, બફાઈને મરી જવાય.
ઘરે કેવી ગરમી લાગે નહીં ગોગી માસી?
બહુ ગરમી લાગે અત્યારે, ગરમી તો લાગે જ છે ભાઈ.
પણ તમે પાછા એસી ચાલુ કરો ને બપોરે તો પછી ગરમી જ લાગે ને બહાર.
હમ
પછી બહાર રહેવાય જ નહીં, એસીની આદત પડે ને એટલે પતી ગયું તમારે.
હમ
ઘરમાં તો 12 વાગ્યા પછી, 1 વાગ્યા પછી ઠંડુ લાગે.
ના, પણ એસી ચાલુ કરે ને તો રૂમમાં ઠંડુ લાગે,
એટલે પણ તમે ચાલુ કરીને બંધ કરતા ને એટલે ઠંડક જ થઈ જાય. કોઈ બી
ઠંડુ
તમે ચાલુ હોય પછી એને બંધ કરી દો ને એટલે તારે ભાઈ રૂમ બંધ ને બંધ રહે ને એટલે ઠંડુ જ રહે અંદર.
ઠંડુ લાગે. હજુ 5, 5:30, 6 વાગે સુધી સરસ ઠંડુ ઠંડુ લાગે.
એમ કે આખો દાડો ચાલુ રહે ને તમારે,
ખાવા કરું ને તો એમ તો સરસ ઠંડુ રહે પછી.
આખો દિવસ ચાલુ રહે ને એટલે એવું જ રહે.
ઠંડુ તો લાગે પણ પછી આ રીતના બહાર નીકળીએ ને.
ત્યારે ગરમી લાગે પછી આપણે
ના, તારે ઓલે પવન થોડો સરસ હતો.
ઓય, તું જો રમકડા જાય, રમકડા મેળો જાય.
મેળો ગયો મેળો રિક્ષા ઉપર. જો મિત્રો, ચાંદો કેવો દેખાય છે બ્રિજના નીચે, જો સરસ મજાનો. આ છે રાતનું લોકેશન.
અરે સ્વામિનારાયણ,
એ અહીંયા આમ રાખને ફોટો પાડતો આમ મસ્ત.
સ્વામિનારાયણ મંદિરે જઈને બનાવું છું. કાઢી શકે.
આમ રાખ અને મારો ફોટો પાડજે.
ફોટો નીચે પાસે.
એ આ હે ને ગોળ ચકેડું ભાઈ.
હા હા, હા ગયો.
જો આજે રાતનો વ્લોગ બનાવ્યો છે, જોજો સરસ મજાનો હો.
હજુ 100 મિનિટ 7 થઈ. મારો વેપાર લો.
પણ મને પાડતા નહીં ફાવા. અહીંથી પકડ ફોન.
અહીંથી.
એ પાછળ કેમ હાથ ના આવવો જોઈએ.
નહીં આવે. બસ.
બસ.
આમ પર આવો થોડો. આ દુકાન આવી જશે ત્યાં ના પાડતો.
અંધારાનો વ્લોગ અમારો.
દુકાન નહીં લેવાની. હું આમથી હેરથી આવું નહીં પાડવાનું. હેરતે આવશે ને.
હેરતી ના આવે વિડીયોમાં. હાય, આગી જા થોડી એમ.
બસ.
હા, જો હવા ખાવા બહાર આવ્યા હતા તમારે રેખાબેન ના અમે બધા.
તો મિત્રો, અમે આવ્યા છીએ રોડ ઉપર.
અવાજ એ નહીં સંભળાતો તારો.
હવે તો ના આપણે રોડ ઉપર ઊભા છીએ ક્યાંથી હમણાં સાધનો જેટલા આવે છે તો દેખાય. સાધન એટલે આવે ને એટલે ના અવાજ આવે. જો મસ્ત ગાડી જાય, પાછળ રિક્ષા આવે. મારા આખી રાત રસ્તો ચાલુ જ હોય મિત્રો.
તો જય માતાજી કહેતો બધા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને.
હવે વ્લોગને વિરામ આપીએ છીએ.
હા, હવે વિડીયોને એન્ડ આપીએ છીએ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
આજે ઘરની બહારનો વ્લોગ છે હો રાતનો.